સાબરકાંઠાના નાનકડા એવા રહેડા ગામના અનિકેત પટેલે UPSC કરી ક્લિયર. વડાલીના ખેડૂતનો પુત્ર રાત દિવસ મહેનત કરી પ્રથમ પ્રયત્ને યુપીએસસીની પરીક્ષા કરી પાસ.
જ્યારે આપણું નામ એ લિસ્ટમાં આવે છે ત્યારે અને આપણે જ્યારે પીડીએફ સર્ચ કરીએ છીએ, જ્યારે રિઝલ્ટ ડિક્લેર થાય છે અને આપણું નામ આપણે ફાઇન્ડ આઉટ કરીએ છીએ, અને ખરેખર જ્યારે મેં 183 રેન્ક પર મારું નામ જોયું હતું ત્યારે એવું લાગતું હતું કે અત્યાર સુધીની જે સ્ટ્રગલ હતી એનું પરિણામ એટ the end મળ્યું છે અને it was like a dream come true moment for me.
આનંદની કોઈ વર્ણન કરી શકાય એવું નથી. જ્યારે મેં આ વાત સાંભળી ત્યારે હું ઓફિસમાં હતો, તો હું બસ બધા ઓફિસના સભ્યોને એટલું thank you જ બોલી શક્યો, તો મારી પાસે બોલવા માટે કોઈ શબ્દો જ નહોતા.
આખરે અનિકેત પટેલની મહેનત રંગ લાવી.
ખરેખર આટલું બધું તો અમે નહોતું વિચાર્યું કે પ્રથમ પ્રયત્ને જ આટલું બધું એનાથી એમ કે આવું પરિણામ આવશે એમ.
કોણે કર્યું સાબરકાંઠા અને સારાએ પંથકનું નામ રોશન?
ખબર વડાલીની ટીમ સાથે સાબરકાંઠા જિલ્લા અને સમગ્ર પંથકનું ગૌરવ એવા યુપીએસસી ઓછા સમયની અંદર પાસ કરનાર વડાલી તાલુકા બારગામ સમાજના પાટીદાર સમાજના અનિકેતભાઈ પટેલ આજે વડાલી ખાતે જેતપુર સમાજવાડીની અંદર આપણે એમની સાથે એમની સફળતાના રહસ્ય વિશે વાત કરીએ તો આવો આપણે મળીએ અનિકેતભાઈ પટેલને.
Thank you,
અનિકેતભાઈ, પ્રથમ તો આપને આ સફળતા બદલ, આ ભવ્ય સફળતા બદલ અભિનંદન.
thank you, thank you.
પ્રથમ આપ એ જણાવો કે યુપીએસસી ક્લિયર કરી કેટલી ખુશી?
ખૂબ જ ખુશી થાય છે. યુપીએસસીમાં મારો આ પ્રથમ અટેમ્પ્ટ હતો અને ઘણા લાંબા સમયથી પ્રિપેરેશન ચાલુ હતી. લગભગ 2.5 વર્ષની આસપાસ મેં ટોટલ પ્રિપેરેશન કરેલી. તો દરરોજે દરરોજ આપણે એવું એક્ઝામની પ્રિપેરેશન કરતા હોઈએ એટલે નેચરલી વિચારતા જોઈએ કે એક દિવસ આપણું પણ નામ એ લિસ્ટમાં આવી જાય. અને જ્યારે આપણું નામ એ લિસ્ટમાં આવે છે ત્યારે અને આપણે જ્યારે પીડીએફ સર્ચ કરીએ છીએ, જ્યારે રિઝલ્ટ ડિક્લેર થાય છે અને આપણું નામ આપણે ફાઇન્ડ આઉટ કરીએ છીએ, અને ખરેખર જ્યારે મેં 183 રેન્ક પર મારું નામ જોયું હતું ત્યારે એવું લાગતું હતું કે અત્યાર સુધીની જે સ્ટ્રગલ હતી એનું પરિણામ એટ the end મળ્યું છે અને it was like a dream come true moment for me. તો ખૂબ જ ખુશી થાય છે અને હું એક્સપ્રેસ ના કરી શકું વર્ડ્સમાં, પણ it was a moment of utmost joy for me.
ખબર વડાલીના દર્શકો એ જાણવા માંગે છે કે યુપીએસસી પરીક્ષા છે શું અને તૈયારી ક્યારથી કરવી અને આપે ક્યાંથી ક્યાં સુધી અભ્યાસ કર્યો?
પ્રથમ પ્રશ્નનો તમારો જવાબ આપું તો યુપીએસસી જે એક્ઝામ છે એ Union Public Service Commission central level body છે. એ કોન્સ્ટિટ્યુશનલ બોડી ઘણી બધી સર્વિસીસ માટે એક્ઝામ લેતી હોય છે. ઓલ ઇન્ડિયા સર્વિસીસ છે, જેમ કે IAS, Indian Administrative Service, IPS છે, ઇન્ડિયન પોલીસ સર્વિસ. ઘણી સેન્ટ્રલ સર્વિસીસ છે, જેમ કે Indian Foreign Service, Indian Revenue Service અને બીજી ઘણી બધી ગ્રુપ એ અને ગ્રુપ બી સર્વિસીસ છે. તો એ સર્વિસીસમાં રિક્રુટમેન્ટ માટે યુપીએસસી એક એક્ઝામ લે છે, જેને યુપીએસસી સિવિલ સર્વિસીસ એક્ઝામ કહેવાય છે અને એ દર વર્ષે લેવાતી એક્ઝામ છે, જેમાં ઘણા લોકો, લાખો લોકો, લાખો સ્ટુડન્ટ્સ અપિયર થાય છે અને કમ્પીટ કરે છે આ રેપ્યુટેડ સર્વિસીસ માટે.
આ પરીક્ષા કઈ ભાષામાં લેવાય છે અને કેવી રીતે તૈયારી કરવી?
આ એક્ઝામમાં ત્રણ સ્ટેજ હોય છે. પહેલું સ્ટેજ હોય છે પ્રિલિમ્સ, બીજું હોય છે મેન્સ અને ત્રીજું હોય છે ઇન્ટરવ્યૂ. તો પ્રિલિમ્સનું જે સ્ટેજ છે એ માત્ર બે ભાષામાં લેવાય છે, એક ઇંગ્લિશ અને એક હિન્દી. મેન્સનો જે તબક્કો છે એમાં સ્ટુડન્ટ્સને ઓપ્શન આપવામાં આવે છે કે કઈ લેંગ્વેજમાં એ અપિયર થવા માંગે છે. એમાં એમની જોડે ઓપ્શન હોય છે, એ ચાહે તો ગુજરાતીમાં અપિયર થઈ શકે છે, ચાહે તો ઇંગ્લિશ અને ચાહે તો હિન્દીમાં પણ અપિયર થઈ શકે છે. ઘણી ઓછી વેકેન્સીઝ હોય છે આ રેપ્યુટેડ સર્વિસીસની અને તમે આપણે કેન્ડિડેટ્સ જોઈએ તો લગભગ દર વર્ષે 12થી 13 લાખ કેન્ડિડેટ્સ આ એક્ઝામ માટે એપ્લાય કરતા હોય છે. તો નો ડાઉટ કોમ્પિટિશન તો છે જ, પણ જો કન્સિસ્ટન્ટલી આપણે હાર્ડવર્ક અને જે દરરોજ ડિસિપ્લિન વાઇઝ તમારી જે મહેનત છે એ કરતા રહીએ તો ધીમે ધીમે આપણને એવું રિયલાઇઝ થાય કે ખરેખર હું આ એક્ઝામમાં લાગેલો રહીશ તો એક વખત મને સફળતા જરૂર મળશે. કારણ કે કોઈ પણ વસ્તુ શરૂઆતમાં ટફ લાગે, પણ જ્યારે તમે એના ઉપર કામ કરવાનું ચાલુ કરો ત્યારે ધીમે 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 તમને કોન્ફિડન્સ આવતો જાય છે અને self confidence at the end તમને સક્સેસ અપાવે છે.
કેટલું ભણ્યા પછી આ પરીક્ષા માટે ફોર્મ ભરી શકાય?
આ એક્ઝામ માટે મિનિમમ લેવલ ગ્રેજ્યુએશન છે. એમાં યુપીએસસી દર વર્ષે એક એપ્લિકેશન ફોર્મ જ્યારે બહાર પાડે છે ત્યારે એક પીડીએફ આવે છે અને એ પીડીએફમાં એની જે એલિજિબિલિટી કન્ડિશન્સ છે એ મેન્શન્ડ છે અને એમાં ગ્રેજ્યુએશન તમે દરેક કોઈ પણ ફિલ્ડમાં કરેલું હોય, બીએ છે કે બીકોમ છે કે બીએસસી છે કે કોઈ પણ, તો તમે એલિજિબલ થઈ જાઓ છો એક્ઝામ માટે અને 21 વર્ષની મિનિમમ એજ.
યુપીએસસી હું પાસ કરી શકીશ, અનિકેત એક આઈપીએસ બની શકશે, આ વિચાર આપને ક્યારથી આવ્યો ને એના પર કેવી રીતે તમે તૈયારી કરી?
આ વિચાર હું ટ્રેસ કરું તો જ્યારે હું ફોર્થ યરમાં હતો મારી ગ્રેજ્યુએશનમાં, ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાંથી મેં ગ્રેજ્યુએશન કરેલું, તો ત્યારે મને એક્સપોઝર મળેલું. મેં એન્ટી કરપ્શન બ્યુરોમાં એક વર્ષ કામ કરેલું છે, મેં સર્વ શિક્ષા અભિયાનમાં પણ એક વર્ષ કામ કરેલું છે. તો જ્યારે મેં ગવર્મેન્ટ જોડે કામ કર્યું, જ્યારે મેં પ્રાઇવેટ એજન્સી જોડે પણ કામ કર્યું, તો એટ the end મને ખબર પડી કે હું જો આ સર્વિસીસ જોઈન કરું તો એમાં જે કોન્ટ્રીબ્યુશન છે, મારું જે લોનું નોલેજ છે એને હું એક પોઝિટિવ રસ્તા ઉપર વાળી શકું અને જે લોકોની લાઈફમાં જે ઇમ્પેક્ટ કરી શકીએ, એ ખરેખર આ સર્વિસીસ તમને એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કરે છે. અને at the end of my graduation મેં ડિસાઇડ કરેલું કે હું એક્ઝામમાં અપિયર થઈશ.
આજે પાટીદાર સમાજ દ્વારા સન્માન થઈ રહ્યું હતું ત્યારે આપે આપણે આપણા પ્રવચનની અંદર કહ્યું, પર્યાવરણ માણસને બદલી શકે, માણસ પર્યાવરણને બદલી શકે. અનિકેતના કિસ્સામાં શું બન્યું?
મારા કિસ્સામાં અત્યાર સુધીની હું વાત કરું તો ખરેખર ફેમિલીનું જે એન્વાયરમેન્ટ હતું એણે જ મને શેપ કરેલો અને ફેમિલીનું એન્વાયરમેન્ટ છે કે સ્કૂલ્સનું કે યુનિવર્સિટીનું એન્વાયરમેન્ટ છે, તો જ્યારે બાળક નાનો હોય છે ત્યારે એનામાં એટલી તાકાત નથી હોતી કે એ પોતાની આસપાસના લોકો છે એમને ઇન્ફ્લુઅન્સ કરી શકે. તો અત્યાર સુધી તો ખરેખર મારા વાતાવરણ આસપાસનું, ફેમિલીનું છે કે સોસાયટીનું છે, એણે જ મને શેપ કરેલો છે.
આપે એલએલબી કર્યું છે તો લોકો, સામાન્ય લોકો માની રહ્યા છે કે ભારત દેશની અંદર ન્યાય મેળવવો મોંઘો પડી રહ્યો છે, તે આ બાબતે શું કહેશો?
ન્યાય મેળવવો મોંઘો પડી રહ્યો છે એવું નથી. ઘણી બધી સરકારની પણ સ્કીમ્સ છે, જેમ કે લીગલ સર્વિસીસ ઓથોરિટીઝ છે, તો એની પ્રત્યેનું ગાઈડન્સ જે છે એ ખરેખર ઓછું છે. જેમ કે હું જ્યારે મારી યુનિવર્સિટીમાં હતો તો ઘણી બધી ત્યાં આગળ ચાલતા હતા કાર્યક્રમ, જેમ કે પ્રો બોનો સર્વિસીસ છે, તો એમાં અમે ઘણી રીતે હેલ્પ કરતા હતા જે આ કોમન મેન હોય છે, જે બેકવર્ડ ક્લાસીસ હોય છે કે જેમને ખરેખર જે અફોર્ડ નથી કરી શકતા, તો એમને અમે ઘણી રીતે હેલ્પ કરતા હતા. અને એવા ઘણા બધા પ્રોગ્રામ્સ ચાલુ હોય છે. ઇવન ગવર્મેન્ટ પણ લોક અદાલતના પ્રોગ્રામ્સ ચલાવે છે. તેના કારણે હું એવું નહીં કહું કે જસ્ટિસ is expensive, પણ ખરેખર જે ગાઈડન્સ હોવું જોઈએ કે જે લોકોમાં અવેરનેસ હોવી જોઈએ આપણી લીગલ સિસ્ટમ બાબતે, એ હું કહીશ કે જરૂરથી સ્લાઇટલી ઓછી છે એમ.
વર્ગ 2 અને વર્ગ 3 આ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ, એ પરીક્ષાઓના યુપીએસસીની પરીક્ષામાં કેટલો તફાવત અને તૈયારીમાં કેટલો ફરક?
આ બંને એક્ઝામ્સમાં એમનું માળખું જો આપણે જોઈએ તો સ્ટ્રક્ચરલી બંને ડિફરન્ટ છે. યુપીએસસીની એક્ઝામમાં તમારે ઓપ્શનલ ચૂઝ કરવાનું હોય છે, જ્યારે જીપીએસસીની એક્ઝામમાં ઓપ્શનલ નથી હોતો. ત્યાં એક લેંગ્વેજનું પેપર, યુપીએસસીમાં લેંગ્વેજ ક્વોલિફાઈંગ હોય છે, જ્યારે જીપીએસસીમાં જે લેંગ્વેજ છે એના માર્ક્સ મેરિટમાં ગણાતા હોય છે. એટલે અને જીપીએસસીમાં ગુજરાત લેવલે કોમ્પિટિશન વધારે હોય છે, બહારના ઘણા ઓછા કેન્ડિડેટ્સ અપિયર થાય છે, પણ યુપીએસસીમાં આપણે જોઈએ તો ઓલ ઇન્ડિયા લેવલની કોમ્પિટિશન છે. બસ એ સેન્ટ્રલ સર્વિસીસ છે, એટલે એમાં તમારે કોઈ પણ જગ્યાએ ફરજ બજાવવાનું થઈ શકે છે, જ્યારે જીપીએસસીમાં તમારે ગુજરાતની જ સર્વિસીસ હોય છે. તો સ્ટ્રક્ચરલી થોડું ડિફરન્ટ છે બંને.
યુપીએસસીની તૈયારી કેટલા કલાક કરવાથી ક્લિયર કરી શકાય?
આ ડિપેન્ડ કરે છે કેન્ડિડેટની પોતાની કેપેસિટી ઉપર. દરેક વ્યક્તિની જે મેન્ટલ કેપેસિટી છે એ અલગ અલગ હોય છે. એવું નથી કે કોઈ પણ વ્યક્તિ 15 કલાક દરરોજ ભણે તો જ પાસ થાય. મેં મારા કિસ્સામાં હું કહું તો લગભગ દરરોજ 8 કલાકની કન્સિસ્ટન્ટ પ્રિપેરેશન કરેલી અને મને લાગે છે કે જો વિદ્યાર્થી 8 કલાકની કન્સિસ્ટન્ટ પ્રિપેરેશન 2 વર્ષ સુધી કરે છે તો યુપીએસસીની એક્ઝામ ડુએબલ છે.
યુપીએસસીની પરીક્ષા પાસ કર્યા પછી આની ઇન્ટરવ્યૂ સિસ્ટમ આવતી હોય છે. લોકો એવું કહેતા હોય છે કે ઇન્ટરવ્યૂની અંદર તમને આટલું નોલેજ હોવું જોઈએ, આખા દેશ વિદેશના એ રીતના પ્રશ્નોત્તરી થતી હોય છે. સત્ય શું છે? ત્યાં કેવી પરિસ્થિતિઓ અને કેટલા લોકો ત્યાં ઇન્ટરવ્યૂ લેવા માટે બેસતા હોય છે?
ઇન્ટરવ્યૂ બાબતે ઘણા બધા જે આપણે કહીએ કે મિસકન્સેપ્શન્સ જે છે એ પ્રવર્તી રહેલા છે બહાર, કે ઇન્ટરવ્યૂમાં આ રીતનું હોય છે કે આપણે ઘણું બધું સાંભળતા હોઈએ છીએ કે બહુ ડિફિકલ્ટ ક્વેશ્ચન્સ પૂછાય છે, પણ ખરેખર એ બોર્ડ જે છે એ બહુ કોર્ડિયલ હોય છે. બોર્ડને પણ એવો ખબર જ હોય છે, એમની જોડે ડેટા હોય છે કે ભાઈ, આપણે પ્રિલિમ્સ અને મેન્સ પાસ કરીને જ આવ્યા છીએ, તો એમને મેમ્બર્સને ખબર જ હોય છે કે સ્ટુડન્ટ એલિજિબલ તો છે જ, તો they are there to select you, not to reject you. તો હું એ માનસિકતા સાથે જ ગયેલો અને ખરેખર બોર્ડ બહુ કોર્ડિયલ હતું અને મારું લોનું જે બેકગ્રાઉન્ડ હતું એના ઉપર જ ઇન્ટરવ્યૂમાં મને ક્વેશ્ચન્સ થયેલા. તો હું એવું નહીં કહું કે એ બહુ જ ડિફિકલ્ટ હોય છે, પણ હા, તમારી જે પર્સનાલિટી છે, નેચરલ પર્સનાલિટી, એ ત્યાં રિફ્લેક્ટ થાય છે અને એના ઉપર તમને ઇન્ટરવ્યૂ પેનલ જજ કરે છે.
યુપીએસસીનું રિઝલ્ટ આવ્યું અને અનિકેત પટેલ ઊંચા રેન્કની અંદર આવ્યા. પહેલી આનંદ, પહેલી પ્રતિક્રિયા, પહેલા તમે કોને યાદ કર્યા?
જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે મારા ફેમિલીમાંથી મારા ફાધર તો ઓફિસ પર હતા અને મમ્મી બાજુના રૂમમાં જ હતા. તો સૌથી પહેલાં તો હું ખુશ થઈ ગયો, તો સૌથી પહેલાં મમ્મીને જ કીધેલું મેં અને પછી તરત મેં ઘરે કોલ કર્યા, દાદાને કોલ કર્યો, કાકાને કોલ કર્યો, પપ્પાને કોલ કર્યો, તો એ સીધા ઓફિસથી ઘરે આવી ગયા. તો આનંદનો માહોલ હતો અને એને હું વર્ડ્સમાં એક્સપ્રેસ ના કરી શકું.
જ્યારે તમે રિઝલ્ટ આવ્યું અને તમે તમારા મમ્મી પપ્પાને ફોન કર્યો તો મમ્મી પપ્પાના પહેલા ઉદ્ગાર શું હતા?
મમ્મીના તો મને યાદ છે ત્યાં સુધી હર્ષના, she was quite emotional એ વખતે, કારણ કે એવું લાગતું હોય છે કે બહુ એક્ઝામ ડિફિકલ્ટ છે. એ સપોર્ટ કરે છે પણ એમને પણ ખબર હોય છે કે કેટલી ડિફિકલ્ટ એક્ઝામ છે. તો ત્યારે એમને ખબર પડે છે કે જ્યારે લિસ્ટમાં નામ આવી ગયું છે તો એ ખૂબ જ ખુશ હતા.
સમગ્ર વડાલી તાલુકા અને પંથકમાં આપે પહેલી વાર યુપીએસસીની પરીક્ષા પાસ કરી છે અને એની અંદર ઊંચા રેન્ક ઉપર આપ થયા છો. આપને મનની અંદર એવો કોઈ સારો વિચાર કે વડાલી પંથક માટે કે વડાલી બારગામ સમાજ માટે હું પહેલું આ કાર્ય કરી શકું?
અત્યારના લેવલ પર હું કહું તો આપણે એજ્યુકેશન લેવલ પર ફોકસ કરવાની જરૂર છે, ઘણા સેમિનાર્સ કરવાની જરૂર છે. બાળકોમાં હજી ઘણા મિસકન્સેપ્શન્સ છે ઘણી એક્ઝામ્સ માટે અને કરિયર ઓપોર્ચ્યુનિટીઝ માટે પણ. તે બાબતે આપણે દરેક વિદ્યાર્થીને, એવું નથી કે દરેક વિદ્યાર્થી આ જ ફિલ્ડમાં આવે, પણ વિદ્યાર્થીને એટલો તો આપણે અવેર કરવો જોઈએ કે તમારી જોડે કેટલા ઓપ્શન્સ છે અને તમે કયા ઓપ્શનમાં કેટલે સુધી જઈ શકો છો. તો એ બાબતે અમુક સેમિનાર્સના આયોજન દ્વારા વિદ્યાર્થીઓને આ બાબતે વધારે અવેર કરવાની જરૂર છે.
આજે બારગામ કડવા પાટીદાર સમાજ દ્વારા જે આપનું સ્વાગત અને સન્માન થયું અને ઘણા લોકોએ આપને ભેટ સોગાદ આલીને આપને શુભકામનાઓ પાઠવી, શું કહેશો?
આજે જે ફેલિસિટેશન સેરેમની હતી અને એમાં જે સમાજે મને આજે જે ફેલિસિટેટ કર્યો છે એ બાબતે હું ખૂબ જ ગ્રેટફુલ છું સમાજને અને I would look forward કે ફ્યુચરમાં પણ સમાજના કોઈ પણ વિદ્યાર્થી છે જે યુપીએસસીની પ્રિપેરેશન કરે છે તો એમને પણ હું પૂરેપૂરું ગાઈડન્સ, મારાથી લગતું તમામ હેલ્પ કરીશ.
સરદારધામના પ્રમુખ ગગજીભાઈ સુતરિયા, આપનું સન્માન થઈ રહ્યું હતું તે વખતે તેઓ સ્ટેજ ઉપર નાચી રહ્યા હતા, શું કહેશો?
જી,
એ કેટલા પાટીદાર સમાજ પ્રત્યે કેટલા ખુશ અને આપના પરિણામથી કેટલા ખુશ?
એ ખૂબ જ ખુશ હતા. એમણે કીધું હતું કે એમના સનના વેડિંગ હતા એ વખતે જેટલા ખુશ હતા એટલા જ ખુશ એ દિવસે હતા. એમણે અમને પર્સનલી કીધું હતું અને એ ખૂબ જ ઇમોશનલી એ વખતે ખૂબ જ હર્ષની લાગણી અનુભવી રહ્યા હતા અને એમનું જે ગગજી દાદાનું જે મોટિવેશનલ સ્પીચીસ છે અને એમનું જે મોટિવેશનલ સ્પિરિટ હતી, ક્યારે પણ આપણે એમની જોડે વાત પણ કરીએ તો આપણને ઘણું મોટિવેશનલ ફીલ થાય. તો એ ખૂબ જ ખુશ હતા અને હું પણ જ્યારે એમને સાંભળતો ત્યારે ખરેખર મને ઘણું મોટિવેશન મળતું હતું જ્યારે હું સરદારધામમાં રહેતો હતો ત્યારે.
આ તો થઈ અનિકેતભાઈ પટેલે યુપીએસસી પાસ કરી. હવે હું થોડુંક એ બાબતમાં વાત કરીશ. અનિકેતભાઈ પટેલનો રોજિંદો કાર્યક્રમ કેવો રહેતો, કેટલા કલાક વાંચતા, અનિકેત પટેલનો શોખ શું, આ બાબતે થોડો પ્રકાશ પાડશો ખબર વડાલીના દર્શકો માટે.
અમારા શોખની વાત કરું તો મને ભણવાથી ઉપરાંત સ્ટોક માર્કેટમાં એનાલિસિસ કરવો પસંદ છે, મારી હોબી છે અને હું વોલીબોલ રમવાનું પણ પસંદ કરું છું. હું દરરોજ મારું ફિક્સ હતું કે હું 8 કલાકનો ઊંઘ લઉં, 8 કલાક હું વાંચું અને 8 કલાક, 8થી 9 કલાક હું વાંચું અને 8 કલાક મારા એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝમાં કે બીજી કોઈ પણ હોય એક્ટિવિટીઝ એમાં પસાર થતા હતા. તો હું 12થી 8 વાગ્યા સુધી તો રાત્રે સ્લીપ લેતો હતો, પણ 8 વાગ્યા આસપાસ જાગી અને પછી આખો દિવસ મારો સ્ટડી અરાઉન્ડ રિવોલ્વ કરતો હતો.
આપે સૌથી ઓછી ઉંમરમાં પ્રથમ પ્રયત્ને અકલ્પનીય સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ સિદ્ધિ આપણા સમાજની અંદર બીજા યુવાનોને આપના માર્ગદર્શનની જરૂર હોય તો તેમને શું કરવાનું રહેશે?
સૌથી પહેલાં તો એમને પોતાનો ઇન્ટરેસ્ટ શોધવો પડશે કે એમને ખરેખર પોતાની જાતને શોધવી પડશે કે તમે ખરેખર કઈ ફિલ્ડમાં તમે તમારું બેસ્ટ આપી શકો છો. હું ટ્વેલ્થમાં હતો ત્યારે મને આઈડિયા આવી ગયેલો કે હું સાયન્સ કરતાં પણ વધારે સારું કદાચ બીએ અને એલએલબી જે છે, લો જે મારો એરિયા ઓફ ઇન્ટરેસ્ટ છે, એમાં કરી શકું. તો હું પણ એમાં જ મેં સારું પરફોર્મ કર્યું. તો હું જે વિદ્યાર્થીઓ બીજા છે એમને હું એટલું જ કહીશ કે તમે પણ તમારી જાતને શેમાં ઇન્ટરેસ્ટ વધારે છે એ ફિલ્ડ શોધો અને પછી એ ફિલ્ડમાં ડેઇલી કન્સિસ્ટન્ટલી કામ કરતા રહો. તો લગભગ મને લાગે છે કે કોઈ પણ ફિલ્ડ નાનું કે મોટું નથી, પણ તમે કેવી રીતે પરફોર્મ કરો છો એ ડિપેન્ડ કરે છે કે તમે કેટલા સક્સેસફુલ જશો.
આપે આપના પ્રવચનમાં કહ્યું કે માણસ સોશિયલ એનિમલ છે, તો સોશિયલ અને માણસ અને સમાજ કેવી રીતે આનું સંકલન થઈ શકે?
સંકળાયેલા છે બંને, સમાજ અને માનવ. ધારો કે તમે સાચું જ કીધું કે એક સોશિયલ એનિમલ છે, તો જ્યારે જ્યારે વ્યક્તિને કોઈ પણ સપોર્ટની જરૂર હોય છે તો એ એના જે આસપાસના રિલેટિવ્સ છે, એના જે સોસાયટીના મેમ્બર્સ છે, એ એને હેલ્પ પર આવે છે અને જ્યારે જ્યારે સમાજને જરૂર હોય છે ત્યારે વ્યક્તિ પણ એની હેલ્પ કરે છે. તો બોથ are integrated અને બંને સંકળાયેલા છે. એ એમને અલગ કરવા એ ઘણું અઘરું છે અને જે લોનલી લાઈફ હોય છે એ ખરેખર કદાચ પોસિબલ નથી. સમાજનો સપોર્ટ દરેક જગ્યાએ એટલો જ જોઈતો હોય છે.
સામાન્ય અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન થતો હોય છે કે યુપીએસસી પાસ કરવા માટે અથવા તો યુપીએસસીની પરીક્ષા આપવા માટે મોંઘાદાટ પુસ્તકો લાવવા પડે છે, તો આ બધા બાબતમાં આપનો ખર્ચો કેટલો થાય અને કેવું હોય?
હું મારું પર્સનલ એક્ઝામ્પલ આપું તો મેં ક્યારેય કોચિંગ જે ક્લાસરૂમ પ્રોગ્રામ્સ હોય છે એમાં એનરોલ નહોતું કર્યું અને અત્યારે સમય એવો આવી ગયો છે કે દરેકે દરેક જે કન્ટેન્ટ જે છે યુપીએસસી માટે કે જીપીએસસી માટે એ મોબાઈલમાં અવેલેબલ છે. તમે કોઈ પણ પીડીએફ ખોલો, તમને પૂરી બુક્સ મળી જાય છે. તો અત્યારે એવું નથી રહ્યું. નોલેજ જે છે એ ઘણું ડેમોક્રેટાઇઝ અને ઘણું ડિસેન્ટ્રલાઇઝ થઈ ગયું છે. પહેલાં એવું હતું કે તમારે દિલ્હી જવું પડે, દિલ્હી જઈને તૈયારી કરો તો જ તમે પાસ થાવ, પણ અત્યારે એવું નથી. અત્યારે તમે ઘરે બેસીને પણ પ્રિપેરેશન કરી શકો છો. મેં મારા સરદારધામમાં હું 8 મહિના રહ્યો, એના પછી હું કન્સિસ્ટન્ટલી એક વર્ષ સુધી ઘરે જ રહ્યો હતો. તો એવું નથી કે તમારે ખૂબ જ મોંઘી બુક્સ વાંચવી પડે છે કે તમારે દિલ્હી જવું પડે છે, ત્યાં તમારે રહેવું પડે છે, એનો ખર્ચો છે. તો એ ઘણા લોકો, ઘણા સ્ટુડન્ટ્સ પોતાને ફાવતું હોય એમ કરતા હોય છે, પણ જે વિદ્યાર્થીઓને ફાઇનાન્શિયલ ક્રંચ છે એ વિદ્યાર્થીઓ ઘરે રહી પણ પ્રિપેરેશન કરી જ શકે છે.
જે વિદ્યાર્થીઓ યુપીએસસીની તૈયારી કરવા માગે છે અથવા તો કરી રહ્યા છે તેમને શું સંદેશો આપશો?
યુપીએસસીની તૈયારી જે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે એમને હું એટલું જ કહીશ કે તમે જ્યારે પણ એક્ઝામની પ્રિપેરેશન માટે આવો ત્યારે એક ફૂલ પ્રૂફ સ્ટ્રેટેજી સાથે આવો. એવું નહીં કે આપણે કંઈ પણ વાંચી રહ્યા છીએ અને આપણને એમ લાગે છે કે આપણે વાંચી રહ્યા છીએ, પણ તમારી જોડે એક સ્ટ્રેટેજી હશે, તમારી જોડે એક પ્લાન હશે કે મારે પહેલાં 3 મહિનામાં આટલું કવર કરવું છે, પછી આટલું કવર કરવું છે, અને પછી એ જે તમે મંથ વાઇઝ પ્લાન છે એને તમે ડેઇલી પ્લાનમાં કન્વર્ટ કરી નાખો અને ડેઇલી તમારા જે ટાર્ગેટ છે કે 8 કલાક વાંચવું છે અને 8 કલાકમાં મારે આટલા સબ્જેક્ટ્સ પૂરા કરવા છે કે આટલા ટોપિક્સ પૂરા કરવા છે, તો તમે એ ડેઇલી ટાર્ગેટ્સને અચીવ કરશો તો તમે મંથલી ટાર્ગેટ્સને બી કવર કરશો અને તમારો યરલી ટાર્ગેટ જે છે એ પણ કવર થશે.
અનિકેત પટેલનો અંતિમ ગોલ શું?
મારો ગોલ એ જ હતો કે જે મેં લોનું નોલેજ પ્રાપ્ત કર્યું છે એ નોલેજને હું લોકોના જીવનમાં એક પોઝિટિવ ઇમ્પેક્ટ લાવી શકું, લોકોના જીવનમાં એમને એક જસ્ટિસ ફીલ કરાવી શકું. આજે મને જેમ પ્રમાણે મારો રેન્ક આવ્યો છે એ પ્રમાણે mostly Indian police service allocate થવા જઈ રહી છે, તો એ સર્વિસમાં પણ હું પૂરેપૂરું મારો જે એમ છે એ જ રહેશે કે જે પણ નોલેજ મેં પ્રાપ્ત કર્યું છે અને જે નોલેજ હું પ્રાપ્ત કરવા જઈ રહ્યો છું જે મારી ટ્રેનિંગ એકેડમીઝ છે એમાં, તો એ નોલેજનો હું પૂરેપૂરો ઉપયોગ આમ આદમીની ભલાઈ માટે કરું અને કોઈ પણ વ્યક્તિ મારી જોડે કોઈ પણ ઇસ્યુ લઈને આવે તો હું પૂરેપૂરા નોલેજનો એકમાત્ર ઉપયોગ કરું કે હું એનો ઇસ્યુ કેવી રીતે સોલ્વ કરું છું.
આપણા સમાજમાં પોલીસ લાઇનમાં છેલ્લા સ્ટેજ ઉપર જે છેલ્લું જે ખુરશી કહેવાય, જે એસપી લેવલનો જે કહેવાય, એમાં આપ પ્રથમ છો અને પ્રથમ એમાં જવાના છો, કેટલી ખુશી?
ખૂબ જ ખુશ છું હું. મેં તમને પહેલાં જ કીધું કે આ કદાચ એવું છે કે હું I can not express it in words, અને હું વર્ડ્સમાં ના મૂકી શકું, પણ મને ખબર છે અંદરથી કે હું કેટલો ખુશ છું. અને જેમ મેં સ્પીચમાં પણ કીધું કે હજી એક શરૂઆત થઈ રહી છે, તો હજી પણ મારે એ કહેવાય છે કે તમારે કોઈ પણ વ્યક્તિનું ચારિત્ર્ય નક્કી કરવું હોય તો એ વ્યક્તિને તમારે પાવર આપો, પછી એનું ચારિત્ર્ય નક્કી થાય. તો અત્યારે તો મારા ઉપર એક રિસ્પોન્સિબિલિટી આવવા જઈ રહી છે, તો સાથે સાથે મારે આગળ એ પણ વિચારવાનું છે કે રિસ્પોન્સિબિલિટીને મારે કેવી રીતે એક્ઝિક્યુટ કરવાની છે.
આપનો પરિવાર, ફેમિલી, જે આખું જે પરિવાર છે તે પરિવાર શિક્ષણ સાથે જોડાયેલો છે અને જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહેલા છે ને એમનો જે પરિવાર છે તે શિક્ષણ સાથે જોડાયેલો નથી, કેટલો ફરક પડે?
યસ, શરૂઆતના સમયમાં ફરક પડતો હોય છે, પરંતુ એવું નથી કે આપણા ફેમિલીમાં કોઈ ન હોય તો એવા ઘણા બધા કિસ્સા છે, ઘણી બધી મોટિવેશનલ સ્ટોરીઝ છે જ્યાં અમુક વિદ્યાર્થીઓને મા બાપ પણ ન હોય કે અમુક વિદ્યાર્થીઓને ખરેખર રહેવા માટે એક સારું ઘર પણ ના હોય. હમણાં જ 12th fail movie આવ્યું હતું, તો એમાં જે સર છે તો એમનું બાળપણ પણ કંઈક એવું જ હતું, પણ એમ છતાં પણ એમણે બધી જ જે ઓબ્સ્ટેકલ્સ છે એને ઓવરકમ કરી અને એ પણ એક આઈપીએસ ઓફિસર બની શક્યા હતા. તો જે વ્યક્તિ ડિસાઇડ કરી લે છે કે એને કોઈ પણ ફિલ્ડમાં કંઈક કરવું છે તે વ્યક્તિને કોઈ રોકી નથી શકતું. તમારે હા થોડો ફરક પડતો હોય છે, થોડા એક્સ્ટ્રા તમારે એફર્ટ્સ મૂકવા પડતા હોય છે, પણ તમે ઓવરકમ કરી શકો છો. અને મને તો એવું લાગે છે કે જે વ્યક્તિના જીવનમાં વધારે સંઘર્ષ હોય છે એ વ્યક્તિ જોડે ફાઇટ કરવા માટે એક મોટિવેશન હોય એ પણ ઘણું વધારે સ્ટ્રોંગ હોય છે, તો એ બાબતે એમને એક પ્લસ પોઈન્ટ પણ હોય છે.
યુપીએસસી પાસ કરવા સુધી કેટલું સ્ટ્રગલ કર્યું, કેટલું સ્ટ્રગલ?
યુપીએસસી પાસ કરવી અઘરી છે, પણ મેં તમને પહેલાં જ કીધું કે તમે જો દરરોજ એફર્ટ્સ આપતા રહો, સ્ટ્રગલસમ છે, તમને દરરોજ વાંચવાનું થાય કે દરરોજ તમારે એફર્ટ્સ મૂકવાના થાય, થોડું ઘણું તો ટફ લાગે જ. અમુક વખતે બ્રેકડાઉન પણ થઈ જવાય. 2-3 મહિનામાં એક સમય એવો પણ આવે કે તમને એમ લાગે કે શું કરી રહ્યો છું હું, આ વાંચી રહ્યો છું, સિલેક્શન થશે કે નહીં થાય, તો એવા સમય પણ આવતા હોય છે. પણ એ જ સમય ડિસાઇડ કરે છે કે તમે ત્યાં ક્વિટ કરો છો કે તમે એને કેરી ઓન કરો છો, તમે તમારી જાતને સંભાળો છો અને ફરીથી બીજા દિવસે તમારો જે ગોલ છે, 1-2 દિવસ ઓફ લઈને કે ગમે ત્યારે પણ તમે ફરીથી એમાં અચીવ કરવા માટે લાગી જાઓ છો વાંચવા માટે. તો એ જે સ્ટ્રગલનો ફેઝ છે એ જ ડિસાઇડ કરે છે કે તમે એમાં જો ટકી રહેશો તો તમને પાકું જ સફળતા મળશે.
આ સફળતાનો શ્રેય તમે કોને આપશો?
સફળતાનો શ્રેય ઘણા લોકોને જાય છે. આ સફળતા મારી એકલાની ઇન્ડિવિજ્યુઅલ સફળતા નથી. મારો જે પરિવાર છે એમને તો હું ઘણી વખતે કહી ચૂક્યો છું ઘણી ઘણા ઘણી જગ્યાએ કે એમના સપોર્ટ વગર તો કદાચ આ પોસિબલ ના જ હોત. પણ એની સાથે સાથે ઘણા મારા ફ્રેન્ડ્સ છે, એમણે પણ એટલી જ હેલ્પ કરેલી મને. સોસાયટી આપણી છે, સમાજ છે અને સરદારધામ જેવી સંસ્થાઓ છે, મારું યુનિવર્સિટી છે, તો દરેકે દરેક જે મારા લાઈફના જે કોમ્પોનન્ટ્સ હતા એમણે તમામે મારી જે સક્સેસ છે એમાં પૂરેપૂરો અને ઇક્વલ રોલ પ્લે કર્યો છે.
આ તૈયારી કરતા વખત કોઈ દિવસ અનિકેત પટેલને નિરાશા આવી ખરી?
હું એવું કહીશ કે નિરાશા નથી આવી તો કદાચ હું સ્વાભાવિક છે કે તમને લાગશે કે જૂઠું બોલી રહ્યો છું, અને એવું હોય પણ છે. નિરાશા આપણે એક ઇમોશનલ બિંગ છીએ તો નિરાશા ઘણી વખત આવતી હોય છે. જ્યારે તમે મોક ટેસ્ટ લખો ત્યારે તમને કદાચ ઓછા માર્ક્સ આવે કે તમને એવું લાગે કે ડેઇલી ટાર્ગેટ છે એ પૂરા નથી થઈ રહ્યા, ત્યારે તમને નિરાશા આવતી હોય છે. પણ ડિપેન્ડ એ કરે છે કે નિરાશા પછી પણ તમે કેવી રીતે પોતાની જાતને આત્મવિશ્વાસ અપાવો છો અને કેવી રીતે એના પછી પણ તમારી પ્રિપેરેશન જે છે એ ચાલુ રાખો છો. તો એના ઉપર ડિપેન્ડ કરશે કે તમને આગળ જતાં સક્સેસ જે છે એ ક્યારે મળશે અને કેવી રીતે મળશે.
આભાર સાથે અભિનંદન. ખબર વડાલીની ટીમ સાથે અનિકેતભાઈ પટેલ કે જેઓએ ટૂંક જ સમયની અંદર ઊંચા રેન્ક ઉપર યુપીએસસીની પરીક્ષા પાસ કરી વડાલી કડવા પાટીદાર સમાજ અને સમગ્ર વડાલી તાલુકા અને સાબરકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું તે બદલ ખબર વડાલીની ડિજિટલ ટીમ અનિકેતભાઈ પટેલનો દિલથી આભાર માને છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
આજે ખબર વડાલીના પત્રકાર આદરણીય શ્રી રમેશભાઈ જ્યારે અમારી સાથે અમારા દીકરા જે અનિકેત પટેલ, એમણે યુપીએસસીમાં પ્રથમ તબક્કે 183મો રેન્ક મેળવી અને આઈપીએસની કેડર મેળવવા માટે સક્ષમ બન્યા છે, એવા સંજોગો અમારી સાથે ચર્ચામાં જોડાયા છે. તો હું રમેશભાઈને એટલું કહીશ કે જ્યારે બાળકોને પોતાની આંતરિક ઈચ્છા હોય છે કે એમની કેરિયર બનાવવાની, એ વખતે માતા પિતાએ એમ બાળકોને ઇમોશનલી ઘણો સપોર્ટ કરવો પડે છે. કારણ કે આટલી સ્પર્ધાત્મક યુગમાં જ્યારે બાળકો ગામડાના બાળકો હોય અને એ જ્યારે આટલી દેશ કક્ષાની સૌથી પ્રતિષ્ઠિત ગણાતી એવી સેવાઓ યુપીએસસીની આઈએએસ, આઈપીએસ, આઈએફએસમાં જ્યારે જોડાવા માટે પ્રયત્ન કરતા હોય, એ તબક્કે બાળકોને માતા પિતાની હૂંફની ઘણી જરૂર પડે છે. કારણ કે આ યુગ સ્પર્ધાનો છે.
અને સ્પર્ધાની સાથે સાથે આ પરીક્ષાની પદ્ધતિ એવી છે કે એમાં બાળકે દરેક તબક્કે ત્રણ પરીક્ષાઓમાં દરેક પરીક્ષાના દરેક પેપર્સના તબક્કામાં એ ખૂબ જ આત્મવિશ્વાસ સાથે અપિયર થવું પડે છે અને એણે ખૂબ જ એક લોબી મંજિલ કાપવાની હોય છે. એટલે એણે પોતાના નોલેજની સાથે સાથે એ સ્ટ્રેસ પણ કેવી રીતે મેનેજ કરે છે પરીક્ષાનો, એ પણ એક મહત્ત્વની બાબત બને છે. એટલે આવા સંજોગોમાં બાળકને સતત પ્રેરણા મળતી રહે એ માટે એના માતા પિતાએ હંમેશા બાળકની પડખે ઊભા રહેવું પડે છે, તો જ બાળકને એ સફળતા સુધી પહોંચી શકાય છે.
આપનો દીકરો યુપીએસસી પાસ કરી છે તો કેટલો આનંદ?
આનંદની કોઈ વર્ણન કરી શકાય એવું નથી. જ્યારે મેં આ વાત સાંભળી ત્યારે હું ઓફિસમાં હતો, તો હું બસ બધા ઓફિસના સભ્યોને એટલું thank you જ બોલી શક્યો, તો મારી પાસે બોલવા માટે કોઈ શબ્દો જ નહોતા. જ્યારે મને છોકરાએ કહ્યું કે પપ્પા, મારું આઈપીએસમાં સિલેક્શન થાય એવું પરિણામ મળ્યું છે, તો તરત જ મારાથી આઈપીએસ એવો શબ્દ ઉચ્ચારાઈ ગયો અને એ વખતે મારી સાથે બેઠેલો તમામ સ્ટાફ એ મારા તરફ જોવા લાગેલો અને સાહેબ, શું થયું? અને બધાને ખબર હતી કે ભાઈ, એમનો દીકરો એ યુપીએસસીની પરીક્ષા આપેલી છે અને પરિણામ આજકાલ આવવામાં છે, તો બધાને ખૂબ ખુશી થયેલી અને બધાએ જ્યારે મને અભિનંદન પાઠવ્યા ત્યારે મારા પાસે વળતો જવાબ આપવા માટે કોઈ શબ્દો નહોતા. માત્ર thank you એવું કહી અને હું મારા દીકરાને મળવા માટે 5 મિનિટ માટે તરત જ એની પાસે રૂબરૂ પહોંચી ગયેલો.
આપ કેટલા આશાવાદી હતા કે પ્રથમ પ્રયત્ને મારો દીકરો પાસ થશે?
આમ તો મને મારા દીકરાની મહેનત પરથી એવું ચોક્કસ લાગતું હતું કે એ પોતે સફળ થઈ જશે, પણ આટલા પહેલાં જ તબક્કે આટલા ઉચ્ચ રેન્ક સાથે આવશે એટલી મને કલ્પના નહોતી. આ ખરેખર એક ચમત્કાર છે અને બાળકનું એક ખૂબ જ કઠોર પરિશ્રમનું પરિણામ છે.
કોઈ પણ દીકરાની યુપીએસસી જ્યારે તૈયારી કરતો હોય અને એને પાસ કરવાની થાય તો એક પિતા તરીકેનો રોલ કેવો હોવો જોઈએ?
પિતા તરીકે બાળક સાથે પિતાએ બે બાજુનો રોલ ભજવવો પડે છે. એક તો એની સાથે એને એનો પોતાના વિઝન તરફ ફોકસ કરવાનું પણ એનું સતત એના માઇન્ડ પર રાખવું પડે છે, અને બીજી બાજુ કે જ્યારે એને પરિણામ મળવાનું છે, એ હા પણ આવે ના પણ આવે, પોઝિટિવ નેગેટિવ હોઈ શકે, તો એ નેગેટિવ પરિણામ આવે તો એ વખતે તમારો બીજો રોલ શું છે, તમે એને કેવી રીતે સહન કરવાની એ તૈયારી રાખશો, તો એ માટે પણ એક આંતરિક રીતે એક પાવરફુલ મેનેજમેન્ટ તૈયાર રાખવું પડે છે.
મારું નામ જ્યોત્સનાબેન છે. અમે રેડાના વતની છીએ. અને મારા દીકરાની આ સિદ્ધિ જોઈને અમે બહુ જ ખુશ છીએ એમ. તો ખરેખર અમને માન્યામાં પણ નહોતું આવતું કે આટલું પહેલાં જ પ્રયત્ન એનો આટલો ઊંચો રેન્ક આવશે એમ. અને ખરેખર અમે શબ્દોમાં એ નથી વર્ણવી શકતા કે આટલી એની એમ કે સિદ્ધિ જોઈને અમે બહુ જ આનંદ અનુભવીએ છીએ એમ.